હેલો મિત્રો, કેમ છો? તમામ મિત્રોને સધીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને અહીંયા મહાકાળીના, કાળ ભૈરવના અને મા સધીમાના દર્શન કરાવીશું મિત્રો. તો વિડીયો પૂરો જોજો અને જે મિત્રો મને સપોર્ટ કરે છે એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને જે મારો વિડીયો જોઈ રહ્યા છો અત્યારે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટમાં એકવાર જય શ્રી મહાકાળીમાં, જય મા સધીમાં લખજો મિત્રો. તમને અવનવા માતાજીના દર્શન કરાવીશું અને આજુબાજુનું લોકેશન બતાવીશું મિત્રો. તો ચલો મિત્રો, હવે દર્શન કરીને આજુબાજુનું લોકેશન બતાવીએ. તો વિડીયો મિત્રો પૂરો જોજો.
ઇન્સ્ટાગ્રામ મંદિરમાં
રિઝલ્ટ ફાડી નાખે એવું આવે છે. પણ જ લે વાત દુખવા આવ્યો, આખું નાખું રાખી.
ચાલુ છે વિડીયો. મસ્ત મંદિર છે. ઉપર પેલા ધજાનો બીજો. જી મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું તેમાં સધીમાં બિરાજમાન છે મિત્રો અહીંયા. તો તમને સધીમાના દર્શન કરાવશો. તમામ ભક્તોને અત્યારે વિડીયો જોઈ રહ્યા છે, એમની માં સધીમાં મનોકામના પૂર્ણ કરે. તો સામનેમાં સધીમાં બિરાજમાન છે મિત્રો, અને તમને હું માં સધીના દર્શન કરાવી છું. તો વિડીયો મિત્રો કેવો ગમ્યો તો એકવાર લાઈક કરજો અને વિડીયો શેર કરાવવાનું ભૂલતા ના. અને આ સામને સધીમાં બેઠેલા છે મિત્રો, તો જય સધીમાં.
ડાયરેક્ટ વિડીયો કરી, બીજો ફોટા બોટા મત પાડ. માતાજી.